તારીખ પાંચ મે બે હજાર પચીસ, માવઠાનો ઉનાળે વરસાદ, જોરદાર આંધી, મિની વાવાઝોડું સાથે વરસાદ અને ધૂળની ડમરીઓ પણ ઉડતી હતી પહેલાં. અત્યારે ફૂલ વરસાદ, ફૂલ પવન સાથે આવી રહ્યો છે અને વીજળી પણ થાય છે. વાવાઝોડું ગણવાનું એટલો ફૂલ પવન સ્પીડમાં વરસાદ છે અને પવન પણ છે. આગાહીમાં સુરેન્દ્રનગર જિલ્લો નહોતો, પણ વરસાદ કડાકા ભડાકા તમે જોઈ શકો છો. કરા સાથેનો વરસાદ. આશ્રમ શાળા કાળાસર ચોટીલા, ફૂલ વીજળી પવન સાથે કડાકા ભડાકા તમે સાંભળી શકો છો. કરા પણ પડે છે, તમને દેખાય તો.